કરગરી કેવા આવ્યો રવરાઈ ચરણે રાખજો. રજડતો હું રાનમાં તમે આઈશામાં આવજો. ધૂંધળી દિશામાં દોડવું અને જાવું ક્યાં જડતું નથી. ઉકલે નહીં આટિયું મન મારું થાક્યું મથી. આ બાળ રગતો બાઈ તુને માત મુખ મલકાવજે. અને ધરપત રદીએ કેમ ધરું, કારણ કે આડો સ્વાર્થ આવ્યો. આ ભવસાગરે હું ભૂલો પડ્યો ને વાણ મારું ઊંધું વળ્યું, ક્યાં નીકળે એ હવે નેઠો નથી. પણ ત્રાપો અમારો તારજો. અને ઉતરા કટક કડી કાળના ધરા પર ધમરોડવા અને સતને સડાવ્યા ચાકડે અને બંબોડ લાગ્યા બોડવા. એ અંધેરમાં અથડાવું છું, આવીને અંજવાળા આપજો. અને નોંધી નજર ક્યાં નાખવી, થડકાટ હૈયા થરથર્યા. આ ધર્મના નામે ધતિંગ અને વીટવાન વાળા કર્યા, એમાં એકલો મૂંઝાવું છું, તમે માત હાચું માનજો. અને મોહમાં મશગુલ સર્વ દિલની ક્યાં દાખવું, ક્યાં જાવું હું જનેતા. આ રોઈને બધું મનમાં રાખવું, કારણ કે માતા વિના કોણ છે મારું. યાદ રાવત રાખજે, તું યાદ રાવત રાખજે. બા ભગવતી માં જોગમાં એને યાદ કરી. અને આજ રોજનો આ કાર્યક્રમ એટલે આમ તો શક્તિની વંદના, માને યાદ કરવાનો આજનો આ કાર્યક્રમ. અને એમાંય માતૃવંદના માટે મા પાસે એટલી પ્રાર્થના કરીને કીધું કે હે મા, હે જોગમાયા, હે જગત જનની, કારણ કે તારી પાસે અમે આવ્યા છે, પણ કઈ રીતે? કારણ કે કર ગરી અને કેવા આવ્યો, એમનેમ નહીં, કર ગરી અને કેવા આવ્યો, રવ રાય ચરણે રાખજો, રજડ તો હું રાનમાં તમે આઈ સામા આવજો. હે મા, હે જોગમાયા, તારે બે ડગલા સામે હાલવાનું છે. એટલે માને એવી પ્રાર્થના કરી. અને આજ રોજનો કાર્યક્રમ એટલે એક નાનકડા સુખપુર ગામમાં મારી તમારી જોગમાયા, મારી તમારી માં, એટલે સમગ્ર સુખપુરના ડવ પરિવારના માતૃશ્રી એટલે હોનબાઈમાં, એનું ગામતરું અને એમની શ્રદ્ધાંજલિ શબ્દ અને સ્વરની અંજલિ અર્પવા માટે થઈ અને હું અને તમે બધા અહીંયા ભેગા થયા છીએ. એમાં વિશેષ માને શ્રદ્ધાંજલિ સોનબાઈ માને હું અને તમે આપવા માટે ભેગા થયા છીએ, પણ એમાં વિશેષ આમ તો અમારો આ પરિવાર એટલે નાથાભાઈ, ભાયાભાઈ હુંબલ, પછી ભરતભાઈ હોય, જિગ્નેશભાઈ હોય, આખો અમારો પરિવાર છે નાથા બાપુ. આમ તો એટલે એ સમગ્ર અમારો પરિવાર છે, પણ ડવ પરિવારને આંગણે આ માતૃવંદનાનો કાર્યક્રમ અને માની વંદના કરવા માટે આપણે સૌ સગા વાલા, કુટુંબીઓ, સંબંધીઓ, પ્રેમીઓ, આ બધા અહીંયા સાધુ સંતોથી લઈ માતાજીથી લઈ સંતો જે કોઈ આવ્યા છે એ આજે માતૃવંદના અને માને શ્રદ્ધાંજલિ અર્પવા માટે થઈ અને આવ્યા છે. એમાં વિશેષ આજના આ કાર્યક્રમની અંદર કોઈ કલાકાર સ્ટેજ ઉપરથી એમની ઓળખાણ ન આપતા હોય એવું ન બને, એવું આપણું ઘરેણું, આપણું ગૌરવ એટલે મનુભાઈ જંગવડ એટલે કે મનુમામા, તેમજ આપણું દડવા અને દવડવા એટલે મેણંદ બાપુ. દડવા કોનું તો મેણંદ બાપુનું કહેવાય, એમના જ પરિવારમાં સીધો વારસો એટલે અમારે મનુભાઈ સરપંચશ્રી એટલે કે મનુમામા, તેમજ અમારે આ પરિવારના જ છે એવા અમારે પાંચવડાથી વીરામામા પણ અહીંયા ઉપસ્થિત છે. તેમજ અહીંયા એક એક વ્યક્તિઓ એવા છે કે કદાચ મનુમામા નામ લેવા માટે બેસું તો આ સમય આમનમ પસાર થઈ જાય, બધાને હું અહીંથી ઓળખું છું. પણ આજનો આ કાર્યક્રમ એટલે માતૃવંદનાનો પ્રોગ્રામ છે, માને શ્રદ્ધાંજલિ અર્પવા માટે થઈ અને હું અને તમે બધા ભેગા થયા છીએ. ત્યારે અહીંયા મારો તમામે તમામ સમાજ અને એમાંય મારા સમાજના બધા વડીલો છે, ત્યારે એમના ચરણોમાં હું અહીંથી વંદન કરું છું. આ બધાના પગે લાગી અને આપનો આશીર્વાદ લઈ અને મારા શબ્દોની શરૂઆત કરું છું, કારણ કે સમાજ અને એમાંય મારા વડીલો બેઠા છે, એટલે તમે ન્યા બેઠા બેઠા દુઆ કરો છો ને એટલે આ બધું પેઢીઓથી હાલે છે. બાકી આ એમનેમ ન હાલતું હોય, પણ આમાં કોક સમાજની, કોક સાધુ સંતો અને અહીંયા બેઠેલા વડીલોની એવી કંઈક દુઆઓનો વરસાદ વરસે છે, એટલે આ 4-5 પેઢીથી હરખે હરખું હાયલું આવતું હોય એનું માત્ર ને માત્ર કારણ અહીંયા બેઠેલા મારા વડીલોના આહુડા અને તમે આપેલો આશીર્વાદ છે. એટલે અહીંયા આ સાધુ સંતોથી લઈ અને તમામે તમામ એમના ચરણોમાં પણ હું અહીંથી વંદન કરું છું. અને સોનબાઈ માને હું અને તમે બધા શબ્દ અને સ્વરની શ્રદ્ધાંજલિ અર્પવા માટે થઈ અને આવ્યા છે. ત્યારે આ કાર્યક્રમની શુભ શરૂઆત જેમણે ગણપતિ મહારાજની વંદનાથી કરી એવું સાધુનું ખોડિયું ભજન ગાય કેવું એ મહત્વનું નથી, પણ સાધુનો દીકરો આવી અને અહીંયા ગાય એ બહુ મોટી અને મહત્વની વાત છે. અને સાધુનો દીકરો કોઈને આંગણે આવી અને ગાયને એ મા હોય કે બાપ હોય એ બંનેને કહેવાય કે મોક્ષ જ હોય છે, કારણ કે સાધુની આંગણે અને સાધુની જીભે ગવાયેલું ભજન છે. એટલે એવા નંદા મહારાજ તેમજ આપણી જ જ્ઞાતિનું ઘરેણું એવા ખૂબ સારા લોક સાહિત્યકાર એવા અમારે નવનીતભાઈ આહિર એ પણ અહીંયા ઉપસ્થિત છે. અને અમારા સાજિંદાઓથી લઈ અને તમામે તમામ આ સાઉન્ડ એટલે એ પણ સાધુના દીકરા છે, મહાદેવ સામુંડ ખિલોરીથી.
અને આપ બધા અહીંયા, અને મેં કીધું એમ કે માતૃવંદનાનો માત્ર ને માત્ર આ કાર્યક્રમ હોનબાઈ માને આજે હું અને તમે બધા શબ્દ, અને અમે અહીંથી બોલી છીએ, પણ તમે ત્યાં બેઠા બેઠા કદાચ અહીંયા ભજનો ગવાતા હોય, અહીંથી અમે કાંઈ વાત રજૂ કરતા હોય, પણ તમે ત્યાં બેઠા બેઠા બે પાંચ નામ પરમ તત્વ પરમાત્માના તમારા ઈષ્ટદેવને, તમારા કુળદેવતાને યાદ કરી અને ન્યાય બેઠા બેઠા લેહો ને, અને ન્યાય બેઠા બેઠા યાદ કરીને એટલું કહેજો કે હે મા, હે જોગમાયા, અમારી મા તમારે ચરણો આવી છે, એને કહેવાય કે મોક્ષ અર્પણ કરજે, એવી પ્રાર્થના તમે પણ ત્યાં બેઠા બેઠા કરજો. અહીંયા જે કાંઈ ભજન ગવાહે, અહીંયા જે કાંઈ બોલાહે, જે કાંઈ પરમ તત્વનું નામ લેવાહે, એ તમામે તમામ નામ સ્મરણ આજે સોનબાઈ માના ખાતાની અંદર જમા થાય એવી પ્રાર્થના. અને અહીંયા વડીલો બેઠા એટલે વધારે મારે ન કહેવાનું હોય, બધાને ખ્યાલ છે. આમ તો આપણો શ્રદ્ધાંજલિ શબ્દ તો હમણાંનો છે, પણ આપણો જૂનો અને દેહી શબ્દ હોય ને તો એ છે કારેજ. ક્યાં જવું છે? ફલાની જગ્યાએ કારેજમાં જવું છે. આપણો જોવો શબ્દ જોવો ખાલી કારેજ. અને કારેજનો કદાચ અર્થ કરવા માટે બેસો, એની સિંધી છૂટી પાડવા માટે બેસો, તો કારેજનો અર્થ એવો થાય કે હગા વાલા કુટુંબીઓ, સંબંધીઓ અને પ્રેમીઓ હંધાઈ ભેગા મળી નક્કી બ્રહ્માના માલિક ભોળાનાથ આગળ પ્રાર્થના કરીને એટલું કહે કે હે બાપ, હે અખી બ્રહ્માના માલિક ભોળાનાથ બાપ, અમારી માં છે એ બાપ તમારા ચરણોમાં આવ્યા છે, કાંઈ નહીં પણ અમારા ખાતામાં રોજ જેટલું પુણ્ય ભેરું થયું હોય એ બાપ અમારી માના ખાતામાં જમા કરજે, એવી પ્રાર્થના કરવા માટે થઈને આવ્યા છે કે અમારા ખાતામાં જે કાંઈ પુણ્ય હોય, અમે જે કાંઈ નામ સ્મરણાએ બેઠા બેઠા લીધું હોય અને એનું જે પુણ્ય મળ્યું હોય એ તમામે તમામ પુણ્ય અમારી માં એટલે કે હોનબાઈ માના ખાતાની અંદર જમા થાય એવી પ્રાર્થના અખિલ બ્રહ્માના માલિક ભોળાનાથના ચરણોમાં કરવા માટે થઈ અને હું અને તમે બેઠા છે. તમે ત્યાં બેઠા બેઠા માત્ર સાંભળતા નથી, તમે ત્યાં બેઠા બેઠા સ્મરણ કરો છો ને એ તમામે તમામ સ્મરણ અહીંથી ગવાયેલું ભજન, અહીંથી બોલાયેલી તમામે તમામ વાતો એ માના ખાતાની અંદર જમા થવાની છે એવી પ્રાર્થના કરવા માટે થઈ અને હું અને તમે બધા અહીંયા મળ્યા છીએ. અને એનાથી વિશેષ, કારણ કે સવારે સૌ કોઈ વળાવા આવે વસૌ, પણ રાત રોવે નહીં નાગાજણ વગર નાગણા. દુનિયાનો આ સમાજનો નિયમ છે. કાલ સવારે તમારે જોવું કોઈ ગરીબ બાઈ માણા હોય, એનો ઘરવાળો ગુજરી ગયો હોય, અડોશ પડોશમાં બધાને ખબર હોય કે મૃત્યુ થઈ ગયું છે, પણ ત્યાં રાતે કોઈ ન આવે, કારણ કે રાતે આવે ને તો એ મળદા પાસે રાત રોકાવવું પડે, કડકડતી ટાઈટ પડતી હોય, ત્યાં રાતનું કોણ હેરાન થાય? એ તો હવાર પડે ને એટલે હંધાઈ કહેવાય કે શમશાન યાત્રામાં જોડાવા માટે આવે, બાકી રાતે ત્યાં રોવા ન આવે. એ તો ઘરના હોય ને પોતાના હોય ને ઈ ત્યાં આહુડા પાડે, બાકી આ દુનિયા સમાજ રાતે ત્યાં રોવા ન આવે. એક માણસને લોકો કબરમાં દફનાવી અને વિયા ગયા પછી માણસને પૂછવામાં આવ્યું કે હવે ભાઈ તને કેવું લાગે, મૃત્યુ પામેલા કબરમાં દફનાવેલા? એ માણસે એટલું કીધું કે એક કલાક પહેલા હું જીવતો હતો ને ત્યારે મારા માટે મારા હગા વાલા કુટુંબીઓ સંબંધીઓ અને મારો ઘરનો પરિવાર મારા માટે દુઆ માંગતા હતા. કોઈ એમ કહેતું હતું મારા ભાઈને બચાવી લેજો, કોઈ એમ કહેતું હતું મારા ધણીને બચાવી લેજો, કોઈ એમ કહેતું હતું મારા દીકરાને બચાવી લેજો. પણ આજ એનો ઈ સમાજ દબા કે કબર મેં સબ ચલે ગયે, ના દુઆ ના સલામ. હવે મારા માટે કોઈ દુઆય નથી માંગતું અને હવે મને કોઈ સલામી નથી ભરતું. અરે જરાસી દેર મેં ક્યાં હો ગયા હે જમાને કો? આ થોડીક વારમાં જમાનાને થઈ હું ગયું. અને બીજી વાત એ કે આપણા હિન્દુમાં એવો રિવાજ છે કે આપણો ભાઈ, ભાણેજ કે ભત્રીજો ગુજરી જાય ને એટલે પેલી અગ્નિ એનું પ્રિય પાત્ર હોય ને એ આપે. અને મુસલમાનમાં એવો રિવાજ છે કે પેલી મુઠ્ઠી ધૂળ કબરમાં પોતાનો પ્રિય સ્નેહી હોય ને એ નાખે. કાતોક તો સમાજ અગ્નિથી બદલો આપે છે અને કાતોક તો સમાજ મુઠ્ઠી ધૂળથી બદલો આપે છે. એ સમાજની વાત શું કામ હેરાન થવાનું? કાંઈ નહીં. દબા કે કબર મેં સબ ચલે ગયે, ના દુઆ ના સલામ. પછી કોઈ દુઆય નથી માંગતું અને પછી કોઈ સલામ નથી ભરતું. અરે જરાસી દેર મેં ક્યાં હો ગયા એ જમાને કો? આ થોડીક વારમાં જમાનાને થઈ હું ગયું. અને એનાથી એક ડગલું આગળ કહો તો મનુમામા મને કહેવા દો, કારણ કે સાહેબ આ શરીરમાંથી જીવ નીકળી જાય ને એટલે આ શરીરને નાશ કરવાના ઉપાય કેટલા? ત્રણ ઉપાય. ચોથો ઉપાય છે નહીં. આ શરીરમાંથી જીવ નીકળી જાય કે આ શરીરને અગ્નિદાહ દેવામાં આવે અને આના શરીર કદાચ મુસલમાનનું હોય તેને દફનાવવામાં આવે, અને કહેવાય કે સાધુનું ખોડિયું હોય તો આપણે એમ કહીએ કે ભાઈ એને સમાધિ આપી, અને આ ખોડિયાની અંદરથી જીવ કદાચ નીકળી જાય અને તમે હરિદ્વાર હોય અને ગંગાના પ્રવાહમાં બોડીને કહેવાય કે વેતી મૂકી દેવામાં આવે. ત્રણ રીતે શરીરનો નાશ કરી શકાય, ચોથો ઉપાય છે નહીં. એક એને અગ્નિદાહ દેવામાં આવે, કા એને દફનાવવામાં આવે અને કા ગંગાના પ્રવાહમાં વેતું મૂકી દેવામાં આવે. ચોથી રીત એકેય છે નહીં. પણ ભારત વર્ષની અંદર એક શરીર એવું આવ્યું કે જેને અગ્નિદાહ દેવામાં ન આવ્યો, જેને કહેવાય કે કબરમાં દફનાવવામાં ન આવ્યું, જેને ગંગાના પ્રવાહમાં વેતું મૂકી દેવામાં ન આવ્યું. એક માત્ર શરીર આ ધરતી ઉપર આવ્યું કે જેને આમાંથી ત્રણમાંથી એકેય લાગુ ન પડે અને કહેવાય કે દ્વારકાની અંદર કૃષ્ણ પરમાત્માની મૂર્તિમાં હમાઈ જાય મીરાબાઈનું શરીર એક હતું. એક માત્ર શરીર આ ધરતી ઉપર આવે કે જેને આમાંથી ત્રણમાંથી એક પણ વસ્તુ લાગુ ન પડે અને ત્રણે ત્રણ વસ્તુ કહેવાય કે અને કહેવાય કે ઠાકરની મૂર્તિમાં, કૃષ્ણની મૂર્તિમાં જે શરીર હમાઈ જાય એ મીરાબાઈનું શરીર હતું. જેણે જેણે ભરોસો રાખ્યો છે, જેણે જેણે પરમ તત્વને કહેવાય કે યાદ કર્યો છે, એને આ દુનિયા, આ સમાજ યાદ રાખે છે. અને બીજું એ કે ભક્તિને, શક્તિને અને આ ખોડિયામાં જે પ્રાણ છે ને એને ઉંમર હારે કાંઈ લેના દેના જ નથી. આ ખોડિયામાં જે શક્તિને, ભક્તિને અને ખોડિયામાં જે પ્રાણ છે એને ઉંમર હારે લેના દેના નથી. કારણ કે ભક્તિને જો ઉંમર હારે લેના દેના હોય કે 60 વર્ષ, 70 વર્ષ, 50 વર્ષ પછી ભક્તિ કરશું તો એ ખોટી વાત છે. કારણ કે ઉંમર હારે લેના દેના હોત ને તો 7 વર્ષની ઉંમરમાં કહેવાય કે પ્રહલાદને ને ધ્રુવને કહેવાય કે પરમ તત્વ પરમાત્માનો ભેટો નો થયો હોત. ઉંમર હારે જો ભક્તિને કહેવાય કે લેવા દેવા હોત તો બીજું કે શક્તિને પણ ઉંમર હારે લેવા દેવા નથી. કારણ કે એમ લાગે કે ભાઈ યુવાન થાય અને થોડોક આમ ભેહુના દૂધ બૂધ ખાય અને પછી શક્તિ આવે, એવું જો કોઈ કહેતા હોય તો શક્તિને પણ ઉંમર હારે કાંઈ લેવા દેવા નથી. કારણ કે જન્મતા વેત આ ધરતી ઉપર હનુમાનજી મહારાજ સૂર્યને ગળી જતા હોય, એટલે શક્તિને પણ ઉંમર હારે કાંઈ લેવા દેવા નથી. અને આ ખોડિયામાં જે પ્રાણ છે ને, જે કહેવાય કે જીવ છે ને, એને ઉંમર હારે કાંઈ લેવા દેવા નથી. એ તો 1 વરસ, 1.5 વરસ, 5 વરસ, 10 વરસ, 20 વરસ, જે ઉંમર હોય પરમ તત્વએ લખેલી ઉંમરમાં આપણે મારે ને તમારે વ્યૂ જવું પડે છે.
એટલે એ પણ ઉંમર હારે કાંઈ લેવા દેવા નથી. પણ જેણે જેણે પરમ તત્વને યાદ કર્યો છે, જેણે જેણે ઈશ્વરને યાદ કર્યો છે, એને આ જગત, એને આ દુનિયા ક્યારેય ભૂલી નથી થઈ ગઈ. અને એટલા જ માટે સાહેબ, એક ના કહેવાય કે રામનું નામ મેળવવા માટે થઈ અને હરણા કશુપોએ એક નહીં અનેક પ્રયત્નો કર્યા હતા. મારે વાત જાણીતી છે, પણ એનો હાર્દ મારે કેવો છે, કારણ કે રામનું નામ મેળવવા માટે અંધારી કોટડીમાં પૂરી દે, પહાડ ઉપરથી ફેંકવામાં આવે. પણ કોકે એટલું કીધું કે બાપુ એક કામ કરો, કુમળું એવું બાળક છે, હમણાં કહેવાય કે રામનું નામ મેલી દે, એક અંધારી કોટડીમાં પૂરી દો, હવે ખાધા પીધા વગરનું છોકરું ક્યાં લગી રહે? અને સાહેબ અંધારી કોટડીમાં પૂરી દે, 1 કલાક 2 કલાક ને ત્રીજી કલાકે લક્ષ્મીજી પોતે આવીને ભોજનનો થાળ જમાડવા માંડ્યા. બહાર કહેવાય કે વાસણો ખખડા, સુગંધ આવી. કોઈ જઈ અને કહેવાય કે હરણાકશિપુને કીધું અંદર તો કોક એને જમાડે છે. અને સાહેબ તેથી આવી અને કહેવાય કે એટલું પૂછ્યું, બેટા તને જમવાનું કોણ દઈ ગયું? તેથી કહેવાય ખડખડાટ હસતો હતો અને હસતો જોયો એટલે વધારે ક્રોધ આવ્યો. બેટા હું પૂછું છું તને જમવાનું કોણ દઈ ગયું અને તું દાંત કાઢશો? અને તેથી પ્રહલાદે એટલું કીધું કે બાપુજી વિશ્વાસ તને નથી, વિશ્વાસ હોય ને તો મારા ભગવાને કહેવાય કે એક મુઠ્ઠી જેવડી જગ્યામાં મારા માના ઉદરમાં જો પોષણ પૂરું પાડ્યું હોય તો આ તો આવડી બધી ઓરડી છે, આમાં પોષણ પૂરું ન પાડે. પણ વિશ્વાસ તને નથી, વિશ્વાસ હોય તો મારો ભગવાન રોમ રોમમાં કણ કણમાં, અને વાત જાણીતી છે, થાંભલો તૈયાર કરે, એને બાથ ભરે અને એ થાંભલાની કહેવાય પરમ તત્વ પરમાત્મા પ્રગટ થાય. એ જ રીતે સાહેબ 2 મિનિટ માટે પ્રહલાદ ધ્રુજી ગયો હતો, બત ભરાય નો ભરાય, પણ એ થાંભલામાં કીડીઓની લાઈન દેખાડેલી. એ જ રીતે સાહેબ મેવાડની અંદર મીરાના હાથમાં એવું હળાળ ઝેર આવ્યું કે એક ટીપુ જો અવનીના કાળજા માથે પડે તો શેષ નાગનું તાળું ફાડી નાખે. આવું ઝેર આવ્યું, પીવાય નો પીવાય, પીવાય નો પીવાય, પણ જે થાંભલામાં કહેવાય કે કૃષ્ણ પરમાત્માએ કીડીઓની લાઈન દેખાડેલી, એ ઝેરના પ્યાલામાં ખુદ કૃષ્ણ આવીને એટલું કીધું, પીજા પીજા મીરા, જગતના ચોકમાં અમર થઈ જાય. મીરા ઘટઘટ આવી ગઈ. અને જે માણસ ઝેર દેવા આવ્યો હતો ને એ પાછો વળ્યો એટલે પૂછ્યું કે આ ઝેર રાણાએ મોકલ્યું હતું? કે હા. તો હવે તાર રાણાને કહેજે એના ખજાનામાં જેટલું ઝેર હોય ને એટલું મોકલી દે, મીરા પીવા તૈયાર છે. જે ઝેરના કટોરા પીવા તૈયાર થાય, જે થાંભલાને બથ ભરવા તૈયાર થાય, ને પરમાત્માને આવવું પડે, આવવું પડે અને આવવું પડે. અને એનાથી એક ડગલું આગળ કહો તો મને એવું લાગે છે, અને હું કાયમ માટે કહેતો આવું છું, કારણ કે સાહેબ કોઈ કલેક્ટર હારે આપણે ભાઈબંધી થાય ને વિરમામાં, કદાચ કલેક્ટર હારે ભાઈબંધી થાય તો માણા કોલર ઊંચા કરીને હવે આમ થોડોક આલેખ, ભાઈ મારો એક મિત્ર કલેક્ટર છે, કોઈ પીએસઆઈ હારે કદાચ ભાઈબંધી થાય તોય માણા કદાચ ઊંચું આલેખ, ભાઈ એક પીએસઆઈ મારો ભાઈબંધ છે. પણ સાહેબ માણાને કોઈ દી એમ ન થયું કે આખી બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા મારો બાપ છે, કોઈ રૂવાડું ખાંગું ન કરી શકે. આ જેથી આવો વિશ્વાસ જેથી આવી જાય તેથી પરમ તત્વ પરમાત્મા મારા તમારાથી દૂર નથી, એ નજીક જ છે. પણ આવો વિશ્વાસ જ્યારે આવે ને ત્યારે આ બધી વસ્તુ શક્ય બનતી હોય ને એનાથી એક ડગલું આગળ કદાચ.